મિત્રો, એક છોકરાને તેની મા લગ્ન કરવાની જીદ કરતી હતી, પણ એ છોકરો વારંવાર પોતાની માને કહેતો કે માં, હું હજી લગ્ન નહીં કરું. પણ તેની મા પોતાની જીદ ઉપર અડગ રહી. આખરે છોકરાને પોતાની માની વાત માની લેવી પડી, કારણ કે એ પોતાની મા સામે હાર માની ગયો. પછી તેની માના કહ્યાથી એ છોકરો લગ્ન કરી લે છે. લગ્ન બાદ જ્યારે એ છોકરો પોતાની દુલ્હનને ઘરે લાવે છે, સુહાગરાતની રાત્રે એ છોકરો પોતાની દુલ્હનને કહે છે, જો, હું ઈચ્છું છું કે આપણે 10 વર્ષ પછી જ બાળક કરીએ, કારણ કે મને આગળ અભ્યાસ કરવો છે. એ વાત દુલ્હન માની લે છે. પછી એ છોકરો નિરોધનો ઉપયોગ કરીને દુલ્હન સાથે સુહાગરાત મનાવે છે. સમય વીતી જાય છે અને જ્યારે પણ એ છોકરાને મન થાય ત્યારે નિરોધનો ઉપયોગ કરીને પોતાની દુલ્હન સાથે સંબંધ બાંધતો રહે છે. મિત્રો, એક દિવસની વાત છે, જ્યારે દુલ્હો પોતાની દુલ્હન સાથે સંબંધ બાંધતો હોય છે ત્યારે નિરોધ લીક થઈ જાય છે અને દુલ્હન ગર્ભવતી બની જાય છે. મિત્રો, ત્યાર પછી શું થાય છે એ જાણીએ આખી વાર્તામાં. આજની વાર્તા ખૂબ જ રસપ્રદ છે, પણ વિડીયો આગળ વધારતા પહેલાં આપ સૌને એક વિનંતી છે કે વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારો ઉત્સાહ વધે. મિત્રો, એક ગામમાં પવનકુમાર નામનો વ્યક્તિ રહેતો હતો. તેમના પરિવારમાં તેમની પત્ની સિવાય એકમાત્ર પુત્ર રમેશકુમાર હતો. મિત્રો, પવનકુમારનું એક મોટું કરિયાણાની દુકાન હતી અને તેઓ હોલસેલનો ધંધો પણ કરતા હતા. તેમનો ધંધો ખૂબ જ સારો ચાલતો હતો અને તે જ દુકાનના નફાથી તે પોતાના પરિવારનું ભરણપોષણ કરતા હતા. મિત્રો, તેમનું એટલું જ નહીં પણ તેમની પાસે બહુ જ સંપત્તિ પણ હતી, ઘણી જમીન જાયદાદ પણ હતી. પવનકુમારનો પુત્ર ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. એ છોકરો હંમેશા વાંચન લેખવામાં જ તેજ હતો અને પોતાની ધોરણમાં હંમેશા પહેલો નંબર પ્રાપ્ત કરતો હતો. આ કારણથી પવનકુમાર પોતાના પુત્રને સારી રીતે ભણાવતા હતા અને પોતાના પુત્રના અભ્યાસ પાછળ ક્યારેય કોઈ વસ્તુની કમી નહોતા રાખતા. આ જ કારણ હતું કે તેઓ ક્યારેય પોતાના પુત્રને દુકાને બોલાવતા ન હતા. મિત્રો, આવી જ રીતે સમય પસાર થાય છે. હવે રમેશ મોટો થાય છે અને તેની ઉંમર લગભગ 22થી 23 વર્ષ થાય છે, પણ તેનો અભ્યાસ હજુ પૂરો થયો નહોતો. મિત્રો, હવે એક દિવસ એવી ઘટના બને છે કે રમેશની માતાની તબિયત ખૂબ જ ખરાબ થઈ જાય છે. તેમની તબિયત એટલી ખરાબ થાય છે કે તેમને એવું લાગે છે કે કદાચ હવે તેઓ વધારે સમય જીવિત નહીં રહે. એક દિવસ તે રમેશને પાસે બોલાવે છે અને કહે છે કે બેટા, હવે તારી લગ્નની ઉંમર થઈ ગઈ છે, તું લગ્ન કરી લે. આખરે હું કેટલા સમય સુધી રસોડું સંભાળી શકીશ? હું ઈચ્છું છું કે મારા ઘરમાં પણ વહુ આવે, જેથી મને આ બધાથી મુક્તિ મળી જાય. મારી વહુ આવશે તો મારી સેવા કરશે અને આખું ઘર સંભાળી લેશે. મિત્રો, હવે રમેશ પોતાની માને કહે છે કે માં, તને તો ખબર છે ને કે મારે આગળ ભણવું છે, મારા ભવિષ્યમાં કશુંક મોટું કરવું છે. અત્યારે હું લગ્ન નહીં કરી શકું. જો હું એક વખત લગ્ન કરી લઈશ તો હું મારો આગળનો અભ્યાસ કરી શકું નહીં. પણ મિત્રો, રમેશની માતા તેની કોઈ પણ વાત સાંભળતી નથી. તે જીદ કરતા કહે છે કે જો બેટા, તું લગ્ન પછી પણ તો ભણી શકે છે, એમાં કોઈ મુશ્કેલી નથી. તારા પપ્પા તો છે જ ઘરને સંભાળવા માટે, તો તું શું જ કામ ચિંતા કરે છે? તું લગ્ન કરી લે. મિત્રો, રમેશ પોતાની મા પાસે કંઈ બોલી શકતો નથી, પણ રમેશની મા પણ પોતાની જીદ ઉપર અડી રહે છે. મિત્રો, હવે બીજા જ દિવસે રમેશની મા પોતાના ભાઈને ફોન કરે છે. ફોન કરીને તે કહે છે કે તારા ભાણેજ માટે કોઈ છોકરી જોઈ છે કે નહીં? એના લગ્ન નથી કરવા કે શું? એને હંમેશા કુંવારો જ રાખવો છે? પછી તેનો ભાઈ કહે છે કે ના દીદી, એવી વાત નથી. તારો દીકરો હંમેશા ના પાડી દે છે કે તેને હજી લગ્ન નથી કરવા, આગળ અભ્યાસ કરવો છે. તો પછી બોલો, હું શું કરી શકું? મારી પાસે તો ઘણા સંબંધો આવે છે રમેશ માટે. જો તું કહીશ તો હું કાલે જ છોકરીના ઘરના લોકોને લઈને આવી જઈશ. હવે રમેશની માં હા કહે છે, સારું, તો કાલે જ આવી જજે છોકરીના ઘરના લોકોને લઈને. મિત્રો, હવે આવું કરતાં કરતાં બીજો દિવસ પણ પસાર થાય છે. હવે રમેશના મામા છોકરીના પિતાને લઈને તેમના ઘરે આવે છે. રમેશની માં સારી રીતે ચા નાસ્તો આપે છે અને બધાનું સન્માન કરે છે. તે વાતચીત કરે છે. હવે જે છોકરીના પિતા હતા તેમને ઘર પણ બહુ પસંદ આવી જાય છે અને છોકરો પણ, કારણ કે છોકરો બહુ સારો અને સંસ્કારી હતો. ઘર પણ બહુ સારી રીતે સારી સ્થિતિમાં હતું અને છોકરાના પિતાનું કામકાજ પણ સારી રીતે ચાલતું હતું. હવે ત્યારે જ છોકરીના પિતાને આ સંબંધ પસંદ આવી જાય છે. મિત્રો, ત્યાં જ લગ્નની વાત પણ ફિક્સ થઈ જાય છે. હવે ગામમાં એક પંડિતજીને બોલાવવામાં આવે છે. છોકરો અને છોકરીની કુંડળી બતાવવામાં આવે છે. એ જ હિસાબે બંનેની લગ્નની તારીખ પણ ફિક્સ કરવામાં આવે છે. મિત્રો, આવું કરતાં કરતાં ધીમે ધીમે સમય પસાર થવા લાગે છે. બીજી તરફ છોકરીના ઘરવાળા પણ તૈયારીઓમાં લાગેલા હતા. અહીં છોકરાના ઘરવાળા પણ લગ્નની તૈયારીઓમાં વ્યસ્ત હતા. રમેશની મા બહુ ખુશ હતી, કારણ કે વહુ આવવાની ખુશી તેમને ખૂબ જ હતી. મિત્રો, આવું કરતાં કરતાં ધીમે ધીમે સમય પસાર થાય છે અને લગ્નનો દિવસ પણ આવી જાય છે. મિત્રો, જ્યારે લગ્નનો દિવસ આવે છે ત્યારે રમેશના પિતા બહુ જ ધૂમધામથી તેમના પુત્રનો વરઘોડો કાઢે છે. 100થી વધુ જાનૈયાઓને બોલાવવામાં આવે છે અને ધૂમધામ સાથે બેન્ડ બાજા સાથે વરઘોડો લઈને જાય છે. મિત્રો, ત્યાં છોકરીના ઘરવાળા પણ સારી વ્યવસ્થા કરી રાખી હતી, દુલ્હા માટે અને બધા જાનૈયાઓ માટે પણ. જ્યારે દુલ્હો ત્યાં પહોંચે છે ત્યારે બધાનું સારી રીતે સ્વાગત થાય છે. બધાને સારી રીતે ચા નાસ્તો આપવામાં આવે છે. પછી લગ્ન થાય છે. લગ્ન બાદ રમેશ પોતાની દુલ્હનને વિદાય કરાવી પોતાના ઘરે લઈ આવે છે. બધી રિવાજો કરતાં કરતાં સાંજ થાય છે. દુલ્હન પોતાના રૂમમાં બેસી પોતાના દુલ્હાની રાહ જોઈ રહી હતી. મિત્રો, અહીંયા દુલ્હનની સાસુ એટલે કે રમેશની મા બહુ ખુશ હતી અને બધા સગા વહાલાઓને કહી રહી હતી કે હવે મારી વહુ આવી ગઈ છે, હવે મને કંઈ કરવું નહીં પડે, ના રસોડું સાંભળવું પડશે કે ના કપડાં ધોવા પડશે, ના ઘરની સફાઈ કરવી પડશે, કેમ કે હવે મારી વહુ આવી ગઈ છે. એ જ રીતે બધું સંભાળી લેશે અને મારી સેવા પણ સારી રીતે કરશે. આ કારણથી તેની સાસુ બહુ જ ખુશ હતી. મિત્રો, આવું કરતાં કરતાં રાત વીતી જાય છે. રાત્રે લગભગ 11:30 વાગ્યે રમેશ પોતાની દુલ્હનની પાસે જાય છે. તેના રૂમમાં જ્યારે તે રૂમમાં જાય છે ત્યારે દુલ્હનનું હલકું સ્મિત આપે છે અને પ્રેમથી તેને પાસે બેસાડે છે. હવે રમેશ પણ પોતાની દુલ્હનને સારી રીતે જુએ છે. પછી રમેશ પોતાની દુલ્હનને કહે છે, જુઓ, હું આ લગ્ન મારી મરજીથી કર્યા નથી. અસલમાં મારી માની ઈચ્છા હતી કે હું લગ્ન કરી લઉં. મને આગળ ભણવું છે, કારણ કે હું ભણતર પછી કંઈક મોટું બનવા માંગુ છું. તેથી મારે લગ્ન કરવા ઈચ્છા નહોતી, પણ હવે જ્યારે લગ્ન થઈ ગયા છે તો તને ખુશ રાખવી એ મારી ફરજ બને છે. પછી તે કહે છે કે હવે હું ઈચ્છું છું કે આજથી 10 વર્ષ સુધી મારે બાળક જોઈતું નથી, કારણ કે જો બાળક થઈ ગયું તો મારા પર બહુ જવાબદારી આવી જશે. એથી હું ઈચ્છું છું કે 10 વર્ષ પછી જ આપણે બાળક માટે પ્લાન કરશું. મિત્રો, આ વાત સાંભળીને દુલ્હન બહુ ખુશ થાય છે અને પતિને કહે છે કે તમારી જેમ ઈચ્છા હોય તેમ કરો, મને કોઈ વાંધો નથી. દુલ્હો કહે છે કે સારું, આજે હું તારી સાથે સુહાગરાત જરૂર મનાવીશ, પરંતુ હું નિરોધનો ઉપયોગ કરીશ. હવે દુલ્હન પણ રાજી થાય છે. મિત્રો, રમેશની દુલ્હનનું નામ અનિતા હતું અને રાત્રે અનિતા અને રમેશ એકબીજાના નજીક આવે છે. આમ ધીમે ધીમે સમય પસાર થવા લાગે છે. જ્યારે પણ રમેશને મન થાય તે પોતાની દુલ્હન એટલે કે અનિતા સાથે સંબંધ બાંધે છે. મિત્રો, પણ તે હંમેશા નિરોધનો જ ઉપયોગ કરતો હોય છે. આમ ધીમે ધીમે સમય પસાર થતો રહ્યો. આ દરમિયાન અનિતા ઘણી વખત પોતાના માવતર પણ જતી હતી. માવતરમાં એ એક અઠવાડિયા રહેતી, પછી પતિને ફોન કરીને ફરીથી સાસરે આવી જતી હતી.
મિત્રો, આવી રીતે 5 વર્ષ વીતી ગયા એ અનિતાને ખબર પણ ન પડી. હવે એક દિવસની વાત છે કે અનિતા ફરી પોતાના માવતર જાય છે, કારણ કે ત્યાંથી ઇન્વિટેશન આવ્યું હતું. એના કોઈ સંબંધીના બર્થડે સેલિબ્રેશન હતું. અનિતા ત્યાં જાય છે. ઘણા બધા લોકો આવ્યા હતા. ત્યાં અંજલિની ઘણી સહેલીઓ પણ હતી, જેઓના લગ્ન અનિતા પછી થયા હતા અને તે બધી સહેલી મા બની ચૂકી હતી. તેમની પાસે તેમના બાળકો હતા. કોઈના એક સંતાન હતું તો કોઈના બે સંતાનો હતા. એવામાં એક સહેલી અનિતાને પૂછે છે કે અનિતા, તારા કેટલા બાળકો છે? મિત્રો, આ વાત સાંભળીને અનિતા ઉદાસ થઈ જાય છે અને પોતાનું માથું ઝુકાવી દે છે. એ પોતાની સહેલીઓને કહે છે કે મારે હજુ કોઈ સંતાન નથી, પણ ત્યાં એ વધારે કંઈ બોલતી નથી. અનિતા બહુ ઉદાસ થાય છે. થોડો સમય ઊભી રહે છે, પછી ઘરે પાછી આવી જાય છે. ઘરે આવીને એ બહુ રડે છે. મિત્રો, હવે અનિતાના ઘરવાળા પણ પ્રશ્નો પૂછવા લાગે છે. અનિતાના ભાઈની પત્ની પણ અનેક સવાલો કરતી હતી અને કહેતી હતી કે શું વાત છે નણંદજી, તમે બાળક ક્યારે પ્લાન કરશો? બૂઢી થઈ જશો ત્યારે? તારા લગ્નને તો 5 વર્ષ થઈ ગયા છે. મિત્રો, એટલું જ નહીં, અનિતાની મા પણ તેને ખૂબ જ સંભળાવતી હતી. અનિતાની માએ તો એમ પણ કહી દીધું કે જો બાળક નથી થતું તો ડૉક્ટર પાસે જા, ચેકઅપ કરાવ કે પ્રોબ્લેમ શું છે, કે હજુ સુધી બાળક કેમ થતું નથી. પણ મિત્રો, કોઈને પણ અનિતાએ વાત નથી કહેતી કે એના પતિ હજુ બાળક જોઈતું નથી. આમ થોડા દિવસો પછી સુધી અનિતા માવતરમાં રહે છે. પછી ફરી સાસરે પાછી આવી જાય છે અને પોતાના સાસરામાં પોતાનું રાબેતા મુજબનું જીવન પસાર કરે છે. મિત્રો, હવે એક દિવસ બપોરના સમયે અનિતા બપોરનું જમવાનું જમીને તેના આંગણામાં બેઠી હતી. એ સમયે પાડોશનું એક બાળક રમતું રમતું એના આંગણામાં આવી જાય છે. અનિતા એ બાળકને જોઈને તેને ગોળમાં લઈ લે છે અને પ્રેમ કરે છે. પણ મિત્રો, થોડા જ સમય પછી એ બાળકની મા ત્યાં આવી જાય છે અને અનિતાની ગોળમાં બાળક ખેંચી લે છે. એ પછી અનિતાને ખૂબ જ ખરી ખોટી વાત સંભળાવે છે અને કહે છે કે તારી હિંમત કેવી રીતે થઈ મારી બચ્ચીને ગોદમાં લેવાની, અને ખૂબ બકબક કરીને ત્યાંથી પોતાનું બાળક લઈને ચાલી જાય છે. મિત્રો, એ દિવસે પણ અનિતા ખૂબ જ રડતી હોય છે અને પોતાના રૂમમાં જતી રહે છે. ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે. ઘરના કોઈ પણ સભ્યને એ ફરિયાદ કરતી નથી કે પાડોશની કોઈ સ્ત્રી આવી હતી અને તેને ખરાબ શબ્દો કહ્યા હતા. મિત્રો, આ રીતે સમય પસાર થવા લાગે છે. હવે 2-3 મહિના પછી રમેશનો એક ખાસ મિત્ર હોય છે, તેની બર્થડે પાર્ટી હોય છે. હવે તે રમેશને આમંત્રણ આપે છે અને કહે છે કે રાત્રે ઘરે આવી જજે, પાર્ટી રાખી છે. મિત્રો, એ રાત્રે રમેશ પોતાના મિત્રના ઘરે પાર્ટીમાં ભાગ લેવા જાય છે. આખી રાત પોતાના મિત્ર સાથે ડિસ્કો ડાન્સ કરે છે, ખાય છે, પીવે છે અને દારૂ પણ પીવે છે. મિત્રો, એ દિવસે રમેશ એટલો બધો પી લે છે કે તેને ચાલવાનું પણ ભાન રહેતું નથી. મિત્રો, એ રાત્રે અડધી રાત્રે રમેશ લથડિયા ખાતો પોતાના ઘરે આવે છે અને સીધો પોતાના રૂમમાં જતો રહે છે. જ્યારે તે પોતાના રૂમમાં જાય છે ત્યારે તે જુએ છે કે તેની પત્ની જાગતી હોય છે. હવે રમેશ પોતાની પત્નીની બાજુમાં જઈને સૂઈ જાય છે અને તેની સાથે પ્રેમ કરવા લાગે છે. પરંતુ જ્યારે અનિતા જુએ છે કે તેનો પતિ ભાનમાં નથી, ત્યારે તે એ ક્ષણનો ફાયદો ઉઠાવીને નિરોધને થોડો ફાડી નાખે છે. ત્યાર પછી તેનો અને તેના પતિ વચ્ચે સંબંધ બંધાય છે. મિત્રો, આ રીતે ધીમે ધીમે સવારનો સમય થાય છે. બધા પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ જાય છે. મિત્રો, આ રીતે લગભગ 15-20 દિવસનો સમય પસાર થઈ જાય છે. હવે એક દિવસ અનિતાને ખબર પડે છે કે તે મા બનવાની છે, કારણ કે તેને એ જ પ્રકારના લક્ષણો અને ઉલટીઓ વગેરે થવા લાગી હતી. હવે અનિતાને બધું ખબર પડી જાય છે, કારણ કે તે પહેલાં જ ટેસ્ટ વગેરે કરાવી લે છે. પરંતુ મિત્રો, આ વાત અનિતા પોતાના સાસરામાં કોઈને કહેતી નથી, ન તો પોતાના પતિને કહે છે અને ન તો પોતાની સાસુને કહે છે. હવે એક દિવસ અનિતા પોતાની સાસુને કહે છે કે મારે પિયર જવું છે, માની ખૂબ જ યાદ આવે છે. મિત્રો, હવે અનિતાની સાસુ અનિતાને કહે છે કે સારું બેટા, તું જા. હવે અનિતા પોતાનો બધો સામાન વગેરે પેક કરીને પોતાના પિયર જતી રહે છે. પિયર ગયા પછી તે પોતાના પિયરમાં બધાને આ વાત જણાવે છે તો તેના પિયરવાળા ખૂબ જ ખુશ થાય છે. મિત્રો, આ રીતે ધીમે ધીમે 9 મહિનાનો સમય કેવી રીતે પસાર થઈ જાય છે એ ખબર જ પડતી નથી અને એક દિવસ અનિતા એક દીકરીને જન્મ આપે છે. મિત્રો, દીકરીના જન્મથી અનિતાના માતા પિતા ખૂબ જ ખુશ થાય છે. તેઓ આખા ગામમાં મીઠાઈઓ વહેંચે છે, કારણ કે ઘણા વર્ષો પછી અનિતાએ બાળક થયું હતું. મિત્રો, હવે તેના બીજા જ દિવસે અનિતાના પિતા અનિતાના સાસરે જાય છે. સાસરે જઈને તેઓ તેના સસરાને આ ખુશ ખબર આપે છે. તેના સસરા પણ ખૂબ જ ખુશ થાય છે. તેના સસરા પણ મીઠાઈઓ મંગાવે છે અને આખા ગામમાં મીઠાઈઓ વહેંચે છે અને એટલું જ નહીં, ઢોલ નગાડા પણ વગડાવે છે. મિત્રો, જ્યારે રમેશ ઘરે આવે છે ત્યારે ઢોલ નગાડા જોઈને તે એકદમ આશ્ચર્યચકિત થઈ જાય છે. તે પોતાની માતાને પૂછે છે કે માં, આ બધું શું થઈ રહ્યું છે? હવે રમેશની માતા કહે છે કે બેટા, તું પિતા બની ગયો છે અને અમે બંને દાદા દાદી બની ગયા છે. મિત્રો, આ વાત સાંભળીને રમેશના પગ તળેથી જમીન સરકી જાય છે. મિત્રો, હવે રમેશ પોતાની માતાને કહે છે કે માં, આ કેવી રીતે શક્ય છે? આ બાળક મારું નથી.
પરંતુ મારી પત્નીએ કોઈ બીજા સાથે કોઈ ખોટો સંબંધ બાંધ્યો હશે. મિત્રો, આ વાત સાંભળીને રમેશની માતા રમેશને ખૂબ જ ખીજાય છે અને કહે છે કે બેટા, તું આ શું કહી રહ્યો છે? તે તારું જ બાળક છે, તારી પત્ની છે, તું આવું કેવી રીતે કહી શકે? પરંતુ મિત્રો, રમેશ આ વાત માનવા માટે તૈયાર જ નહોતો, કારણ કે રમેશને તો હંમેશા એવું જ લાગતું હતું કે જ્યારે પણ તે પોતાની પત્ની સાથે સંબંધ બાંધતો હતો ત્યારે તે નિરોધનો જ ઉપયોગ કરતો હતો. મિત્રો, હવે રમેશ પોતાની પત્નીથી છૂટાછેડા લેવાનું વિચારી લે છે, કારણ કે રમેશ ખૂબ જ ગુસ્સામાં હતો. હવે બીજા જ દિવસે તે કોર્ટમાં જાય છે અને છૂટાછેડા માટે અરજી કરે છે. મિત્રો, જ્યારે આ વાત અનિતા અને તેના માતા પિતા સાંભળે છે ત્યારે તેઓ પણ પરેશાન થઈ જાય છે. હવે અનિતાના માતા પિતા પોતાની દીકરીના સાસરે જાય છે અને પોતાના જમાઈને વાત સમજાવે છે. પરંતુ મિત્રો, રમેશ માનવા જ તૈયાર નહોતો. તે અનિતાના માતા પિતાને પણ એ જ કહે છે કે આ બાળક મારું નથી, તમારી દીકરી કોની સાથે સંબંધ બાંધ્યો છે, કોની સાથે રંગરેલિયા મનાવી છે, તમે તેને જ પૂછો. મિત્રો, આ વાત સાંભળીને અનિતાની માતા પિતાને પણ ખૂબ જ ખરાબ લાગે છે, પરંતુ તેઓ પોતાના જમાઈ સાથે વધારે દલીલ કરતા નથી. મિત્રો, આ રીતે ધીમે ધીમે સમય પસાર થવા લાગે છે. હવે એક દિવસ અનિતા અને રમેશને કોર્ટમાં બોલાવવામાં આવે છે. મિત્રો, જ્યારે બંનેને કોર્ટમાં બોલાવવામાં આવે છે ત્યારે જજ સાહેબ રમેશને પૂછે છે કે કહો, તમને એવું કેમ લાગે છે કે તમે તમારી પત્ની પાસે જે બાળક છે તે તમારું નથી? મિત્રો, હવે રમેશ કહે છે કે સાહેબ, આ બાળક મારું કેવી રીતે હોઈ શકે? કારણ કે જ્યારે પણ મેં મારી પત્ની સાથે સંબંધ બાંધ્યો છે ત્યારે મેં હંમેશા નિરોધનો જ ઉપયોગ કર્યો છે. આ કેવી રીતે શક્ય છે? મિત્રો, આટલું કહીને રમેશ ચૂપ થઈ જાય છે. હવે જજ સાહેબ અનિતાને પૂછે છે કે અનિતા, તું કહે, આખરે સત્ય શું છે? મિત્રો, હવે અનિતા પણ કહે છે, જજ સાહેબ, હું શું કહું? હું જે પણ કહી રહી છું તે બિલકુલ સાચું છે. જો તમને પણ વિશ્વાસ નથી તો તમે ડીએનએ ટેસ્ટ કરાવો. મિત્રો, હવે જજ સાહેબ ડીએનએ ટેસ્ટનો આદેશ આપે છે અને ત્યાર પછી જજ સાહેબ આગળની તારીખ આપે છે. મિત્રો, આ રીતે ધીમે ધીમે સમય પસાર થાય છે. આગળની તારીખ પણ આવી જાય છે. આગળની તારીખે બંને પરિવારજનો કોર્ટમાં પહોંચે છે. અનિતા અને રમેશ પણ ત્યાં પહોંચે છે. મિત્રો, હવે જજ સાહેબ ડીએનએ ટેસ્ટ જોઈને ત્યાં જ ચુકાદો આપે છે અને કહે છે કે અનિતા પાસે જે બાળક છે તે રમેશનું જ છે. મિત્રો, હવે જજ સાહેબનો ચુકાદો સાંભળીને રમેશ પણ આશ્ચર્યચકિત થઈ જાય છે. રમેશ ત્યાં જ જજ સાહેબને કહે છે કે જજ સાહેબ, આ કેવી રીતે શક્ય છે? આ મારું બાળક હોઈ જ ન શકે, કારણ કે મારી પત્ની સાથે આવું કંઈ થયું જ નથી.
મિત્રો, હવે અનિતા પોતાના પતિને કહે છે કે હકીકત તો તને પણ ખબર નથી કે આપણા બંને વચ્ચે આ બધું કેવી રીતે થયું, કારણ કે આપણે બંને વચ્ચે જે પણ થતું હતું તે નિરોધ વાપર્યા પછી જ થતું હતું. એક વાત તને યાદ હશે કે તું એક દિવસ તારા મિત્રની પાર્ટીમાં ગયો હતો. રાત્રે તું અડધી રાત્રે ઘરે આવ્યો હતો અને તને બરાબર યાદ નહીં હોય, કારણ કે તું તે દિવસે ભાનમાં નહોતો. જ્યારે તું ઘરે આવ્યો ત્યારે હું જાગતી હતી અને તું મારી નજીક આવી ગયો. મારી સાથે તે પ્રેમ કર્યો અને મારી સાથે એ દિવસે સંબંધ પણ બાંધ્યો હતો. એ દરમિયાન મેં નિરોધને થોડો ફાડી નાખ્યો હતો અને એ જ કારણે હું ગર્ભવતી થઈ ગઈ હતી. મિત્રો, જ્યારે આ વાત રમેશ સાંભળે છે ત્યારે તેને અહેસાસ થાય છે કે હા, આ જ મારું જ બાળક છે. મિત્રો, હવે રમેશ પોતાની પત્ની અનિતાને કહે છે કે અનિતા, આખરે તે આવું કેમ કર્યું? હવે અનિતા કહે છે કે હું પણ શું કરું? મેં ઘણા લોકો પાસેથી ટોણા સાંભળ્યા હતા. સાસરામાં પણ ટોણા સાંભળતી હતી અને જ્યારે હું પિયર જતી હતી ત્યારે પણ આડોશ પડોશ અને ઘરવાળાઓ પાસેથી પણ ટોણા સાંભળતી હતી. ઘણી વખત મને લોકો એ ખૂબ જ ખરાબ રીતે ટોણા માર્યા હતા. આ બધી બાબતોથી હું ખૂબ જ પરેશાન થઈ ગઈ હતી. આ કારણે મેં આવું કર્યું. મિત્રો, આ બધી વાતો સાંભળ્યા પછી હવે રમેશને ખાતરી થઈ જાય છે કે તેની પત્ની પાસે જે બાળક છે તે તેનું જ છે. મિત્રો, હવે રમેશ જજ સાહેબને કહે છે કે જજ સાહેબ, મારે મારી પત્નીથી છૂટાછેડા નથી જોઈતા. હું મારી પત્ની અને બાળકની સાથે આગળનું જીવન પસાર કરવા માંગુ છું. મિત્રો, ત્યાં જ તેમનો કેસ પૂરો થઈ જાય છે. રમેશ પોતાની પત્ની અને બાળકને લઈને ઘરે જતો રહે છે અને પોતાનું આગળનું જીવન સારી રીતે પસાર કરવા લાગે છે. તો મિત્રો, આ રહી આખી વાર્તા. આ વાર્તા તમને કેવી લાગી? તમારો અભિપ્રાય કોમેન્ટ સેક્શનમાં જરૂર આપો. મિત્રો, આ વાર્તા સંભળાવવાનો હેતુ કોઈની પણ લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી, પરંતુ મારો હેતુ તમારું મનોરંજન કરવાનો છે. આ વિડીયો જોવા બદલ તમારો આભાર. ધન્યવાદ. રાધે રાધે.